નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીના અધ્યક્ષ સ્થાને ફતેપુરા તાલુકા પંચાયત કચેરીના સભાખંડમાં ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખના જન્મદિવસની કેક કાપીને એકબીજાને કેક ખવડાવીને ઉજવણી કરવામાં આવી. તારીખ 6 માર્ચ 2025ના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ફતેપુરા તાલુકા પંચાયત કચેરી ખાતે ફતેપુરા તાલુકા પંચાયત કચેરીના સભાખંડમાં ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી એસ જે ચૌહાણના અધ્યક્ષ સ્થાને ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ ભરત મગન પારગીના જન્મદિવસની કેક કાપીને એકબીજાને કેક ખવડાવીને ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ફતેપુરા તાલુકા પંચાયતના અધિકારીઓ, કર્મચારીઓ અને ફતેપુરા તાલુકા પંચાયતના ચૂંટાયેલા હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.